ચા ને રોટલીનો આજે નાસ્તો. ક્યાંય કાઢવા જેવા જ નથી, આ ક્યાંય સચવાય જ નહીં. મસ્ત સરસ અને એવી ઠંડી ઠંડી હવા આવે છે ને જાણે એમ થાય કે અહીંયા જ બેઠા રહી, અહીંયા જ બહાર.
હેલો ફ્રેન્ડ્સ, અસલામુ અલૈકુમ. તો કેમ છો તમે બધા? મજામાં ને? જો આપણે અહીંયા મજામાં જ છીએ અલ્હમ્દુલિલ્લાહ. સ્વાગત છે તમારા બધાયનું આપણા નવા બ્લોગમાં. તો અત્યારે છે બધાયને પ્યારી પ્યારી ગુડ મોર્નિંગ, કે કેમ કે આજે આપણે બ્લોગની સ્ટાર્ટિંગ સવારની પોરમાં ઉઠતા વેત કરી છે, એટલે બધાયને ગુડ મોર્નિંગ. તો તમે બધાએ મેં હેર કેરનું જે બ્લોગ નાખ્યું હતું કે પેક બનાવીને, તો એ યુઝ કર્યું કે નહીં? ના કર્યું હોય તો એકવાર ટાઈમ મળે તો જરૂર યુઝ કરજો. ને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો જોયા બાદ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર કરી દેજો. અને હા, વિડીયો તમે એમને સ્ક્રીન ઉપર જોઈ લ્યો છો તો એમાં વ્યૂ કાઉન્ટ નથી થતા, તો તમે જરાક વિડીયોને ક્લિક કરી અને પછી જોતા જાઓ. ચાલો હવે બ્લોગ આપણે કન્ટિન્યુ રાખીએ, તમે બ્લોગમાં એમને એમ બન્યા રહેજો. હાલો હું હવે કંઈક ચા પાણી નાસ્તાનું કરું, પછી આપણે આગળ મળીએ. ને આજ તો વિચારું છું કે થોડાક ઘણા આમ કે બધા વિડીયોમાં અમુક અમુક કોમેન્ટ આવતા હતા, અડધા અડધાને તો હું જવાબ આપી દઉં છું, પણ અમુક એવા હોય કે જે જવાબમાં એમ કે આપણને એમ થાય કે હું જવાબ આપીશ તો સામેવાળાને કદાચ સમજાશે કે નહીં, ને બહુ મોટું પછી એટલી બધા લખવામાં કંટાળા આવે છે. તો આજ વિચારું છું કે થોડાક અમુક અમુક જે એવા ક્વેશ્ચન છે ને એ બધા ક્વેશ્ચનના છે ને આન્સર તમને વિડીયોમાં આપી દઉં એવું વિચાર્યું છે, હજી કન્ફર્મ નથી. જો હેને કે આપવા હશે તો હમણાં પછી આપણે વિડીયોમાં આપી દઈશું જવાબ. તમે બ્લોગમાં એમને એમ બન્યા રહેજો ને બ્લોગને ફૂલ વોચ કરવાનું છે, જોવાનું છે આખું. એમને એમ કાપી કાપીને વયા જાઓ છો પછી તમને ખબર નથી પડતી કે હું જવાબ આપું છું કે નથી આપતી. તો હાલો હવે હું નાસ્તાની તૈયારી કરું, ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહેજો.
તો હાલો આપણે હવે નાસ્તો કરવા બેસી ગયા છીએ, ચા ને રોટલી. આજે બીજું કાંઈ નહીં, ખાલી રોટલી અને ચા. અને હું ને ફાતેમા છીએ, આપણી મુસ્કાન તો હજી જો આપણી રોટલી ને ચા ને ગાંઠિયા, ચા ને રોટલીનો આજે નાસ્તો.
તો હાલો હવે આપણે છે ને અમુક કોમેન્ટ છે ને એકારે પછી મને બધા યાદ નથી આવતા એટલે મેં ફોન લઈ લીધું છે, એમાંથી જોતી જાઉં અને તમને લોકોને આન્સર આપતી જાઉં. તો અમુક તો બધા એને એ ક્વેશ્ચન આવે છે, પણ તે છતાંય જી મને એમ નવા લાગે છે ને એમાં હું આપતી જાઉં છું તમને લોકોને. જો આ કોકનું RK લવ ફેમિલી કરીને હતું ને એનું ક્વેશ્ચન હતું કે તમારું ચેનલ કોને બનાવી દીધું છે, કેમ કે અમારા ચેનલમાં એટલા વ્યૂ નથી આવતા. તો ચેનલ મેં જ બનાવ્યું છે ને એડિટિંગ ને બધું હું જ કરું છું અત્યારે પણ. તો તમારી ચેનલમાં વ્યૂ ના આવતા હોય તો તમે એસઈઓ સરખું નહીં કરતા હોય, ટેગ, ટાઇટલ, ડિસ્ક્રિપ્શન એ બધું નાખતા જાઓ તો આવી જશે વ્યૂ. કેમ કે પહેલે હું પણ નથી નાખતી, જ્યારથી મેં નાખવાનું ચાલુ કર્યું છે, પ્રોપર ટાઈમ આપું છું તો હવે થાય છે. તો તમે સમજી ગયા હશો. અને પછી ત્યારબાદ હવે આ તો બધાય પછી ઈ જ છે, નાઇસ બ્લોગ ને મસ્ત છે ને આમ ને તેમને એ બધું લખ્યું છે. તમારા કેટલા છોકરા છે? તો મારી ત્રણ દીકરીઓ છે. અને હા, પછી આ એક કોકે કહ્યું છે કે મજામાં ભાભી, કોડીનાર આવો. તો ઇન્શાલ્લાહ જરૂર કોક દી થશે એવું તો અમે આવશું અહીંયા પણ. હવે તો લગભગ સુધી બધા એવા જ સેમ સેમ જ ક્વેશ્ચન છે કે તમે ક્યાં રહ્યો છો ને તમે ક્યાંના છો ને દીદી બ્લોગ સરસ છે ને આ ને તે ને એમ કે માસાલા ને એ બધાય લખ્યા છે. તો thank you તમારા બધાયનું કે બ્લોગ તમને પસંદ આવે છે. ને થોડાક ટાઈમ પહેલે એક હેને કે ક્વેશ્ચન હતું, જ્યારે મેં નાખ્યું હતું ને કે શરદી થતી હતી ત્યારે કોકે નાખ્યું હતું કે પાણી ગરમ કરી, એ મને મળતું નથી ને કાંઈ એનું નામ જરૂર હું લેત, તો એ કે પાણી ગરમ કરી અને એ પાણી નવસેકા જેવું પી જાઓ તો તમને શરદી મટી જાય. તો હું ટ્રાય જરૂર કરીશ, પણ મને છે ને શરદી એલર્જીની થાય છે, ઓમ શરદી નથી થતી. મને એક એલર્જી છે કે આ ધૂળ કે ડસ્ટ આપણી આ ઉડતી હોય કે આપણે ઘઉં સાફ કરીએ એની રજ ઉડે, તો એ રજ ઉડે ને એટલે મને છે ને છીકું આવવા માંડે છે. ઓમ શરદી નથી થતી, પણ ખાલી આમ છીકું જ આવવા માંડે. પછી છીકું એટલી આવે એટલી આવે નોન સ્ટોપ કે રોકાય જ નહીં. તો એના હિસાબે પછી પેટમાં ને બધે દુખતે. એટલે હું છીકું આવે ને એટલે મેડિકલમાંથી શરદીની ગોળી મંગાવીને એક પી લઉં ને તો છીકું થઈ જાય બંધ. ને આપણી ભૂરેન ઉઠી ગઈ છે. હાલો હવે આપણે આગળ.
અત્યારે સવાર સવારમાં એવી ભાગાદોડી થઈ જાય ને, એક જો આપણી આ ઉરુ ભેગી ને ભેગી હોય ના કરું ઉરુ. જઈને દીદીને કેવી મારે છે, જો જો જો,
ये 20 सेंटीमीटर है क्या? देख यार भाई।
પપી કર દે ઉરુ, બાઈક પપી કર દે.
अरे अबे खींच कहाँ से देंगे भाई, देख ना।
એવી ભેગી ને ભેગી બટેટી એવો આપણું લોહી પીએ છે કે વાત જવા દ્યો. જો હવે આમથી આમ ને આમથી આમ બધું અહીંયા રિમોટ પડ્યો છે બારી ઉપર, એટલે હવે એની એમાં નજર પડી છે. અત્યારે હવે એક વાર પાણી આવ્યું, પાણી ભરવું હોય ને એક વાર આ વાંસે વાંસે માંડ માંડ કરીને ભાયડું પાણી ભર્યું ને પાણી ભરીને હજી તો આંડો અંદર રાખીને બીજું લેવા ગઈ ને બારે, ત્યાં તો આંડો ખોલીને છપ છપ વળી પાછો આંડો ઢોરીને પાછું ભર્યું. ને હવે જો આપણે રાંધવાની તૈયારી કરી છે ને ઠામડા ઉટકવાના છે. લાઇટે હમણાં વહી ગઈ હતી, આવી એટલે ઓચિંતાની ટીવી ચાલુ થઈ ગઈ. અવાજ તો ધીમો કર ભાઈ. જો આ કાલના ધોયેલા કપડાં હજી પડ્યા છે, સકેલાણા નથી. કાલના ધોયેલા હજી કપડાં આપણા પડ્યા છે. તો હવે પેલે આ રાંધવાનું ને કરી લઈએ, કેમ કે છોકરાઓને સ્કૂલનું મોડું થાય છે. દાળ ભાત કરું છું તો વહેલા રંધાઈ જાય, તો મુસ્કાનને ટિફિનમાં નાખવા થાય. અને પછી છે ને દાળને બાફવા મૂકી દીધી છે, ભાતે મૂકતી જઈશ ને પછી જઈશ ઠામડા ઉટકવા. અને આ તો આપણી જો કાંખમાં ને કાંખમાં ચડેલી એવી હવે તો શીખી ગઈ છે ને કે ખોટે ખોટે આમ રોવા માંડશે, હાથને પગ પછાડવા માંડશે કે મને લઈ લ્યો, નીચે બેસાડો નહીં તમે. તો હાલો તમે એને કે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો, બન્યા રહ્યો ને આપણે મળીએ આગળ.
સો ફ્રેન્ડ્સ, જો અત્યારે વાગે છે 4 વાગે છે ને આજે તો છે ને ખાવાનું ઘણું લેટ થઈ ગયું, કેમ કે 3:30 વાગે ખાધું ને હમણાં જસ્ટ મેં હુરેનને સુવરાવી છે ને હવે હું એ સુવાની તૈયારી કરું છું કે કલાક એક આપણે આરામ કરી લઈએ. કલાક એક તો નહીં થાય, 4:30 વાગે તો હમણાં શાહરૂખ આવશે એટલે એ બાયણો ખોલે એટલે પછી મારી આંખ ખુલી જાય, ખટખટ આવે એટલે. કેમ કે આજે શનિવાર હતી ને તો એ પછી સ્કૂલ બપોરની એની સ્કૂલ પતી ગઈ ને બધી, તો આજે શું 4 વાગે છોકરા છૂટી જાય ને એટલે એ 3:45 વાગે લેવા જાય, તો પછી 1 વાગે આવ્યા ને તો આવીને નાહી ધોઈને સૂઈ ગયા કે થોડીક વાર સૂઈ જાઉં કે આરામ થઈ જાય, સવારે વહેલો ઉઠું છું પછી ઉઠીને ખાઈશ. તો પછી વૈધી હું એકલી, તો પછી મેં ખાધું નહીં, મેં કીધું એ ઉઠે ને પછી આપણે હારે જ ખાઈ. પછી 3:15 વાગે શાહરૂખને ઉઠાડ્યા અને 3:30 વાગે ખાધું ને હવે 3:45 વાગ્યા એટલે એ ગયા લેવા અને મેં હુરેનને સુવરાવી, એ ગયા ત્યારની સુવરાવતી હતી, ઝૂલા નાખતી હતી, 15 મિનિટ લાગી, 4 વાગ્યા અત્યારે. ને હવે જો બસ અહીંયા ઓસીકો રાખ્યું છે, જરીક વાર લાંબો વાસો કરીએ આપણે, ત્યાં 4:30 વાગે તો એ આવશે એટલે ખટખટ આવશે એટલે આપણે ઉઠવું જ પડશે. પછી 5:30 વાગે છોકરાઓ આવી જશે તો એને ખાવ. આજ તો ખાવામાં શું હતું, દાળ ભાત ને રોટલી ને બટેટા સોતરેલા, બીજું કાંઈ નહોતું. કેમ કે મુસ્કાન માટે બપોરે દાળ ભાત કર્યા ને સ્કૂલમાં લઈ જવા માટે તો થોડાક વધારે કરી નાખ્યા અને મૂંગ મંગાવ્યા હતા. મેં કીધું મગ ઘરમાં હતા નહીં તો મમ્મીને કીધું કે તમે અહીંયાથી લેતા આવજો પલારેલા, તો એ મળ્યા નહીં. ના સાચે મમ્મી ગયા જ નહોતા. હા, મમ્મી આરબ જમાતખાને ગયા જ નહોતા લેવા માટે કાંઈ બકાલું ને, એટલે પછી એ મળ્યું નહીં. તો પછી મેં કીધું હાલો હવે બટેટા સૂકા કોરા મોરા સોતરી નાખીને અત્યારનું બપોરનું ટકા આયલું, પછી રાતની રાતે જોયું જશે, સાંજે વરી કાંઈક હવે કરશું. અત્યારે તો પછી કાંઈ હતું નહીં, તો જી હોય પેટ ભરવાથી કામને હલાવી લી, કોક દી તો હલાવી લેવાય એમ. હવે હાલો જરીક આ લાંબો વાસો કરી લઈએ આપણે, અને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે બ્લોગ ફૂલ જોવાનું છે ને ક્લિક કરીને જોવાનું છે, એમને એમ સ્ક્રીન ઉપર ના જોઈ લેતા. હાલો હવે આપણે થોડીક વાર પછી મળીએ, કલાક પછી. તો હવે અત્યારે થાય છે સાંજના 6 વાગે છે. આપણે 5:30 વાગે ઉઠી ગયા, છોકરા આવ્યા એટલે. અને હવે બસ જો ચા પાણી પીધા અને છોકરાઓને ખાવાનું આપ્યું. આપણે મસાલાવાળા બટેકા કર્યા હતા તો એ લોકોએ ભૂંગળા લઈને કે મમ્મી ભૂંગળા બટેકા ખાવા છે, કેમ કે દાળ ભાત તો સ્કૂલમાંય ખાધા હતા, તો હવે એ અત્યારે નથી ખાવાના. અત્યારે હું કરું છું કપડાં સકેલવાનું કામ. તો આટલા કપડાં આપણા પડ્યા છે એ ગાયો ઘા સકેલી નાખી ફટાફટ.
તો ફ્રેન્ડ્સ, જો અત્યારે હું ઉપર આવી, કંઈક 7, 7:30 જેવું થાય છે, તો મને એમ કે મેં કીધું હાલો થોડીક વાર આપણે લાઈવ કરી, પણ છે ને ત્યાં અંધારાના કારણે કંઈ દેખાતું નહોતું, એટલે હવે આપણે જાય છીએ પાછા નીચે. ઉપર અગાસીમાં આવ્યા હતા. જો કંઈક અત્યારે હવે વહેલું અંધારું થઈ જાય છે, એટલે હવે આવું કંઈક જો લુક આવે છે આપણે. જો આ ચાંદ દેખાય, ઉપર એક તારો છે એ દેખાય છે, બાકી કંઈક આપણી આગાસી. તો જો હવે ફ્રેન્ડ્સ, આપણે લોકો જાય છીએ જરાક બારે, કેમ કે વ્યારું પાણી થઈ ગયા અને વાગવામાં જો કેટલા વાગ્યા, 11:15. આમ ફોનમાં જરાક ઊંધું દેખાય છે, એટલે 11:15 થયા છે. આપણે વ્યારું પાણી કરી લીધા અને હવે જરાક જાય છીએ બારે રાઉન્ડ મારવા. હમણાં તો ડેલી ડેલી રાઉન્ડ મારવા જાય જરાક, આમ કે મજા આવે બારે જરીક જઈને તો હવા ફેર થઈ જાય, ઠંડી હવા, અને જરાક સોડા બોડા પીતા આવીને કાં પછી હોય તો આઈસ્ક્રીમ વાઈસ્ક્રીમ ખાતા આવી, જેવું મૂડ હોય એ પ્રમાણે. હવે અત્યારે જો આપણે નીકળી છીએ, હાલો તાળું મારી દઈ ઘરને ને જરાક બહારની શેર કરતા આવી. હાલો પેસેન્જર બધાય ખડકાઈ ગયા છે, હવે આપણે નીકળી બારે. જો આ ફેજુએ કંઈક બનાવ્યું છે, શું છે ફેજુ?
નિંજા.
સ્ટાર, હા નિંજા સ્ટાર. ને આપણી હુરુ બેબીને કરવી છે કિલિન્ડરી. હા દીકા, તું કિલિન્ડરી કરીશ? આવા દે ને જાવા દે. મને રિક્ષા શીખવાડી દેતા હોય તો તમે કેવું સારું, તમને આરામ. તમને એમ કહું કે તમે વાસે બેઠો, હું તમને લઈ જાઉં. જવાબ નથી તું કાંઈ. તો આજે આપણે સોડા ના મંગાવી ને આજે મંગાવ્યો ગુલાબનો શરબત, અને આ બે મેંગો વાળા તો એ વાટ જોવે છે. આપણે ત્રણ ગુલાબ વાળા. જો આપણે ઠંડુ પી લીધું ને હવે જાય છીએ. આમ અત્યારે બહારનો મોસમ એટલો મસ્ત સરસ અને એવી ઠંડી ઠંડી હવા આવે છે ને જાણે એમ થાય કે અહીંયા જ બેઠા રહી, અહીંયા જ બહાર રખડે રાખી. બહુ મસ્ત મોસમ થઈ ગયો છે, જરાક આમ હવા ઠંડી ઠંડી થઈ ગઈ છે. હવે અમે થોડાક દીમાં શિયાળો તો આવે જ છે. જો આ મચ્છર તો જો ઉડે.
પ્રેમી પંખીડાએ કોકે કારસ્તાની કરી છે. અત્યારે આપણે જઈએ વિક્ટોરિયા પુલ ઉપર છીએ. આ ઓરાનો હજીરો, લાઇટું બંધ છે એટલે એટલું કાંઈ ખાસ ફોકસ નથી થતો. તો અત્યારે હવે અહીંયા છીએ ને થોડીક વાર હવા બહુ મસ્તીની આવે છે, તો મેં કીધું હાલો થોડીક વાર બેસી અહીંયા. આજે નાઇટ આઉટ અહીંયા આપણે પુલ ઉપર કરવાનું છે. એટલી બધી વાર નહીં, આપણે થોડીક વાર બેસશું હવે, એટલી બધી વાર નહીં બેસી. જો આપણા એને અહીંયા પાથરી લીધું છે અને અહીંયા પાથરીને બેઠા છીએ ને જો આ બધાય છોકરાઓને આપણા બધાય બેઠા છે. જો આ નિરીક્ષણ કરે છે કે અહીંયા શું છે ને શું નહીં હો. જો નિરીક્ષણ કરીને પાછા અવાજે દે છે. આ લોકોને ક્યાંય કાઢવા જેવા જ નથી, આ ક્યાંય સચવાય જ નહીં. જો છે ને ટાટા ટાટા, અહીંયા બધાયને ટાટા કરે છે.
હજીરાને ટાટા.
ઓરાના જીરાને ટાટા કરે છે. જો આ મંથમાં આપણે છે ને મુસ્કાનનો બર્થડે પણ આવે છે. આ કોનો બર્થડે આવે છે? એ તારો હજી વાર છે હો, એનો હજી એના આગલા મહિનામાં 11મા મહિનામાં, આ 10મા મહિનામાં આનું છે, પછી 12મા મહિનામાં અમારા બબુકડાનું છે. એટલે તને 3 મહિના ભાડેલા નહીં? આ 10 ને 11 ને આ 12. હા, પેલામાં અમારો બેયનો. જો આ બધા ભાડેલા જ છે આખા મહિના હો. હવે તો ફંક્શન ચાલુ તો કરવા પડશે. ફંક્શન શું હોય હવે, કાંઈ કરવું જ નથી હવે. પણ આ જો આપણી મેડમ તો ફરમાઈશ ઉપર ફરમાઈશ કરે છે કે કેક કાપજો ને ઓલું કરજો ને ઓલું કરજો ને. ના કરવું છે. હાલો હવે આપણે જઈએ છીએ પાછા ઘરે. થોડીક વાર બેસી લીધું, અડધી પોણી કલાક જેવું, ને હવે જઈએ છીએ ઘરે. કેમ કે આ પછી છે ને આપણી હુરુ બેબી નથી બેસતી, એને ધૂળના ખાડા જોઈ જતી હતી ને આમ ખાડા જ ખોદતી હતી, ખાડા જ ખોદતી હતી ધૂળના. એટલે વધારે મેં કીધું મોઢા મોઢામાં નાખે ને લત લાગે ને એના કરતા ઘર ભેગા થઈ જાય આપણે. નહીં શું ખાધું તું? તો હાલો હવે આપણે ફ્રેન્ડ્સ જો આવી ગયા છીએ ચક્કર મારીને બારેથી, અને હવે છે ને કે પથારી બથારી કરશું વારી ચોરીને અને પછી સૂઈ જાશું. બસ આ ઈ હતું આજનું આપણું રૂટીન. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરી દેજો. અને અમારો ગંધારો છોકરો આવી ગયો અહીંયા. ચાલ, ખૂબ ધૂળું ચૂઈથી, ખૂબ ધૂળું ચૂઈથી એ નહીં. તો હાલો હવે આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીએ આપણે કાલે બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, અલ્લાહ હાફિઝ, ટેક કેર. પોતાનું અને પોતાની ફેમિલીનું ધ્યાન રાખજો. ચાલો આવજો બધા, ટાટા.